તો મિત્રો, આપણે આવી ગયા છીએ જડેશ્વર મહાદેવના જે મંદિર દર્શન કર્યા છે અને હવે આવી ગયા છે મેળાની મુલાકાત લેવા, કારણ કે કાલથી મેળો ચાલુ થવાનો છે. તો આપણે જે આ જે છે એ મોતનો કૂવો છે. એમાં અત્યારે એક ફોર વ્હીલ છે અને ટુ વ્હીલ પણ છે. તો કાલથી મેળાની શરૂઆત થાય છે. બે દિવસ સુધી મેળાનું આયોજન થઈ રહ્યું છે. અને આ બાજુ છે ચકડોળ લાગી ગયા છે. આ બાજુ ડ્રેગન છે જે ઝૂલા છે અને અહીંયા પણ છે. આ રીતે મિત્રો, જો તમને લાઈવ અત્યારે બતાવી રહ્યો છું, તો તમે જોઈ રહ્યા છો અહીંયા સંપૂર્ણ મેળાની તૈયારી થઈ ગઈ છે હાલમાં. અને બે હજાર પચીસ જડેશ્વર મહાદેવનો મેળો વાંકાનેર તાલુકાનો ડુંગરોની વચ્ચે તૈયારી થઈ રહી છે. તો મિત્રો, આપણે અત્યારે નીચે ઉતરશું. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ છે, આપણે બને એટલી માહિતી આપી. અહીંયા સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે મેળાની. જડેશ્વર મહાદેવનો મેળો કાલથી શરૂઆત થઈ રહી છે. અને અહીંયા પણ હા ભાઈ વાગડિયાભાઈ, હર્ષિલભાઈ વાગડિયાભાઈ, અમે તો આજે શૂટિંગ કરવા આવ્યા છીએ અને લાઈવ આપણા યુટ્યુબ પરિવાર મિત્રોને બતાવી રહ્યા છીએ. જો આ મેળા અહીંયા છે, બધી જ તૈયારી થઈ ગઈ છે વ્યવસ્થિત. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણે જે આ મેળો જડેશ્વર મહાદેવ અને વાંકાનેર તાલુકામાં આ મેળો ખૂબ જ પ્રખ્યાત છે મેળો. તો આપણે ત્યાં આવી ગયા છીએ અને અહીંયા બધી જ વસ્તુ રેડી થઈ ગઈ છે અને ટેસ્ટિંગ થઈ રહ્યું છે બધી વસ્તુનું. ખરેખર કાલ સવારથી અહીંયા મેળાનું આયોજન થઈ રહ્યું છે બે દિવસ પૂરતું. તો અહીંયા જો ખૂબ જ મજા આવે એવું સુંદર વાતાવરણ છે અને પ્રકૃતિના ખોળે શ્રાવણ મહિનાનો પવિત્ર જે મહિનો કહેવાય મહાદેવનો, મહાદેવના સાનિધ્યમાં કાલથી મેળાનું આયોજન થઈ રહ્યું છે અને ખૂબ જ મજા આવે એવું અહીંયા વાતાવરણ છે. ભગવાન મહાદેવના દર્શન પણ થશે તમને અને અહીંયા મેળાનો આનંદ પણ તમે લઈ શકશો મિત્રો. આ રીતે અહીંયા મેળાનું આયોજન થઈ ગયું છે અહીંયા જે તમે જોઈ રહ્યા છો અને બધી જ વસ્તુ રેડી થઈ ગઈ છે અને અમુક જગ્યાએ ટેસ્ટિંગ પણ થઈ રહ્યા છે, જે તમે અવાજ સાંભળી રહ્યા છો. હા ભાઈ, હા, તો કાલથી મેળો ચાલુ થાય છે ભાઈ હર્ષિલભાઈ. તો આપણે જો આજે આવી ગયા છે અહીંયા. જો આ પણ છે જે અહીંયા બેસીને આ જે પોલ છે એના પરથી ઉપર જાય છે એ રીતે છે ને. એક આ છે જે ગોળ ગોળ રોટેટ કરશે. પૂરી સેફટીથી બધી જ વસ્તુનું સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે મિત્રો.
તમે જોઈ રહ્યા છો સામે મહાદેવનું મંદિર તમને દ્રશ્યમાન થશે. જો અહીં લાઇટિંગ બાઇટિંગ બધું વ્યવસ્થિત અને અર્થિંગ પણ વ્યવસ્થિત છે. જો જનરેટર પણ છે. આ રીતે મિત્રો અહીંયા જે તમને લાઈવ બતાવી રહ્યો છું. તો મિત્રો તમે જોઈ રહ્યા છો સંપૂર્ણ મેળાની તૈયારી થઈ રહી છે અને કાલથી અહીંયા મેળાનો શુભ શરૂઆત થાય છે. બે દિવસ સુધી મેળો ચાલવાનો છે. તો સામે તમે જોઈ રહ્યા છો દૂર દૂર મહાદેવનું મંદિર છે, જડેશ્વર મહાદેવ. અને અહીંયા બધું તૈયારી થઈ ગઈ છે. અને તમે આ વાત સાંભળી રહ્યા છો, એ એન્જિનનું ટેસ્ટિંગ થઈ રહ્યું છે મિત્રો. અને અહીંયા આગળ જે હિંચકા છે એ બધું ગોઠવવામાં આવી રહ્યું છે. જો આ ડ્રેગન ચાલુ થયું છે મિત્રો, ડ્રેગનનું ટેસ્ટિંગ થઈ રહ્યું છે, ઝૂલાનું ટેસ્ટિંગ થઈ રહ્યું છે લાઈવ જોઈ રહ્યા છો અહીંયા, કારણ કે સેફ્ટી માટે પહેલા બધું ચેકિંગ કરવું જરૂરી છે મિત્રો. તમે જોઈ રહ્યા છો અહીંયા. અત્યારે મિત્રો ટેસ્ટિંગ થઈ રહ્યું છે આ બધી વસ્તુનું હાલમાં, કારણ કે આ બધી વસ્તુનું ટેસ્ટિંગ કરવું જરૂરી છે. જે હાલમાં ટેસ્ટિંગ થઈ રહ્યું છે આ ડ્રેગનનું. તો તમે જોઈ રહ્યા છો મિત્રો અહીંયા જે ડ્રેગન છે, કાલથી મેળાની શરૂઆત થવાની છે. તો અહીંયા વ્યવસ્થિત બધું ટેસ્ટિંગ થઈ રહ્યું છે, બ્રેક બધું ચેક થઈ રહ્યું છે, બ્રેક લાગે છે કે નહીં, એન્જિન કામ કરે છે કે નહીં. જોઈ રહ્યા છો મિત્રો, ખૂબ જ કાલે અહીંયા રોનક જામશે, હજારોની સંખ્યામાં અહીંયા મેળાનો આનંદ કરે છે. તો આ રીતે મિત્રો ટેસ્ટિંગ ચાલુ છે હાલમાં, મેળાનું જે સંપૂર્ણ માહિતીનું ટેસ્ટિંગ ચાલુ છે. અને આ બાજુ છે એ રમકડા વિભાગ છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. તો આપણે એ બાજુ પણ જઈશું. ખૂબ જ બાળકોને, નાના બાળકોને રમવા માટેનું પણ વ્યવસ્થા છે. આ નાની નાની ટ્રેન છે. આ બાજુ જે અંદર બોટ ચલાવવાનો વિભાગ છે.
મિત્રો, તમે જોઈ રહ્યા છો ડ્રેગનનું ટેસ્ટિંગ થઈ રહ્યું છે, કારણ કે કાલથી અહીંયા મેળાની શુભ શરૂઆત થઈ રહી છે. જડેશ્વર મહાદેવ કોઠારિયા, જે વાંકાનેર તાલુકામાં આવેલું છે. અહીંયા તમે જોઈ રહ્યા છો ટ્રેનનું પણ શરૂઆત છે, નાના બાળકો માટેનું, ભૂલકાઓ માટેનું. તો નાના બાળકોને ખૂબ જ મજા આવે છે મેળાનો આનંદ લેવાનો. તો ડ્રેગન અત્યારે ચાલુ છે, ટેસ્ટિંગ કરી રહ્યા છે, જે હાલમાં તમે જોઈ રહ્યા છો. અને આ રીતે મિત્રો સંપૂર્ણ લગભગ તૈયારી થઈ ગઈ છે. આપણે જે આ બાજુ છે રસ્તો છે એ કોઠારિયા જવા માટેનો, એક આ બાજુ છે એ વાંકાનેરથી મતલબ તમે આવી શકો છો. આ બાજુ છે નાના નાના બાળકો માટેનો વિભાગ છે, નાનું ડ્રેગન ચકડોળ છે અને રમકડાના જે સ્ટોલ છે એ બાજુ આપણે પણ જઈશું. તો મિત્રો લગભગ બધી જ તૈયારી થઈ ગઈ છે અને કાલ સવારથી મેળાની શુભ શરૂઆત થશે. અને જે નાના બાળકો છે પણ અત્યારે પણ અહીંયા તમે જોઈ રહ્યા છો આવી ગયા છે. જમીન કુકડિયા, હા ભાઈ કુકડિયા ભાઈ, જો અહીંયા મેળાનું શૂટિંગ કરવા આવી ગયા છે. તો બધા મિત્રો જે લાઈવ છે બધાનું સ્વાગત છે આપણી લાઈવ ચેનલ એલપી મેર વ્લોગ્સમાં. આ ખૂબ જ મોટું મેદાન છે મિત્રો, અને અહીંયા ખૂબ જ અલગ અલગ વેરાયટી પણ તમને રમકડાની છે કે ઘર ઘરગથ્થી વસ્તુ એ પણ તમને અહીંયા અવેલેબલ રહેશે. તો આ જે છે આપણે સ્ટોલ વિભાગ છે, આ વિભાગ છે એ આપણે આનંદ માટેનો છે, ચકડોળ છે, ડ્રેગન છે, ટોરા ટોરા વિભાગ છે. હા, તો તમે દૂર તમે જોઈ શકો છો મહાદેવનું મંદિર છે અને નીચે વિભાગ છે એ રમકડાનો વિભાગ છે, મેળાનો વિભાગ છે, જે તમે સંપૂર્ણ તૈયારી હાલમાં થઈ રહી છે પૂરજોશમાં. લાઇટિંગનું પણ ફિટિંગ થઈ રહ્યું છે. અહીંયા રમકડા વિભાગ છે, આ બધું દૂર દૂર સુધી રમકડા વિભાગ છે. તો આ રમકડાની સ્ટોલો અત્યારે ખુલી ગઈ છે અને તૈયારી થઈ ગઈ છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. આ બાજુ પણ ખાણીપીણીની વસ્તુ, આ વચ્ચેનો જે પટ્ટો છે ખાણીપીણીનો વસ્તુ છે.
આ રીતે મિત્રો તમે જોઈ રહ્યા છો, અહીંયા જે રમકડા વિભાગ છે, ઘરગથ્થુ વસ્તુ છે, રસોઈ. જય માતાજી, જય માતાજી બેન. તો અહીંયા કટલેરી વિભાગ તમે જોઈ શકો છો, કટલેરી વિભાગ પણ તમને મળી રહેશે બધી જ વસ્તુનું. આ જે ગોગલ્સ છે, ચશ્મા છે, તો એની વેરાયટી પણ અહીંયા તમે જોઈ શકો છો. આ જે કિચન વિભાગનું છે, તો અહીંયા પણ તમને અલગ અલગ જે કિચન વિભાગનું સામાન મળી રહેશે. અને અહીંયા મોબાઈલ કવર, એ રીતે ઘડિયાળ છે, એ રીતે આ બાજુ ચંપલ છે, પર્સ છે, એ બધી વસ્તુ તમને અહીંયા મળી રહેશે. ત્યાં કાલથી મેળાની શરૂઆત થાય છે, તો બધા મિત્રોને કમેન્ટમાં જરૂરથી લખે હર હર મહાદેવ. અને અત્યારે આપણું લગભગ મેળાનું જે લાઈવ બધી જ વસ્તુ બતાવી દીધી છે. અહીંયા આપણે વિડીયો લાઈવ જે આપણું ચેનલ છે એ લાઈવ વિરામ આપીએ છીએ અને પછી મળીએ નેક્સ્ટ ટાઈમ રાજકોટના લોકમેળામાં. બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર લાઈવમાં જોડાવા બદલ. તો ચલો મિત્રો, અહીંયા આપણે લાઈવ સેશન છે અત્યારે બંધ કરીએ છીએ, કારણ કે.